ગતરોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા પંચાયતની યોજાયેલી સામાન્ય સભા સમાપ્ત થયા બાદ તાલુકાના વહીવટની વાસ્તવિકતા છતી થઈ છે. જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર ઇમ્તિયાઝ પટેલે એક વિડીયોના માધ્યમથી તાલુકા પંચાયતની નબળી કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરીને સત્તાધીશોની ઊંઘ ઉડાડી દીધી છે. જાહેર હિતના અનેક મુદ્દાઓ પર તાલુકા પંચાયતની નિષ્ફળતા પર તેમણે સીધા પ્રશ્નો ઉઠાવ્યા છે. તાલુકા પંચાયતની નિષ્ફળતાનો ચહેરો ઇમ્તિયાઝ પટેલે તેમના વિડીયોમાં જે મુદ્દાઓ પર તીખા પ્રહારો કર્યા છે તે સ્પષ્ટપણે દર્શાવે છે કે તાલુકાની પ્રજા પાયાની સુવિધાઓ માટે પણ તરસતી રહી છે. ઇમ્તિયાઝ પટેલ દ્વારા તાલુકા કક્ષાએ આવતા ગ્રામ્ય વિસ્તારના લોકો માટે પીવાના પાણીની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાનો, મહિલાઓની દીકરીઓની ગરિમા જાળવવા માટે જાહેરમાં શૌચાલયની વ્યવસ્થા ઊભી કરવામાં તંત્ર સદંતર નિષ્ફળ ગયું હોવાનો, વાગરાના ગ્રામ્ય વિસ્તારમાં સફાઈનો અભાવ સ્પષ્ટપણે જોવા મળવાનો અને આધેડ વયના વ્યક્તિઓ માટે આરામ કરવા માટે કોઈ વ્યવસ્થા ન હોવાનો અને તાલુકામાં આધુનિક આરોગ્ય સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર અસફળ રહ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ઇમ્તિયાઝ પટેલના આ ગંભીર અને સચોટ આક્ષેપો બાદ વાગરાના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ખળભળાટ મચી ગયો છે. લોકોમાં ચર્ચા છે કે જો સત્તાધીશો આટલી પાયાની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી તો તેઓ કયા વિકાસના દાવાઓ કરે છે? શું આક્ષેપો બાદ સત્તાધીશો માત્ર મૌન ધારણ કરશે કે પછી પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે કોઈ નક્કર પગલાં ભરશે? આ પ્રશ્નનો જવાબ હવે વાગરા તાલુકાના લોકો માંગી રહ્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે જે મુદ્દાઓ ઇમ્તિયાઝ પટેલે ઉઠાવ્યા છે તે વાગરા તાલુકાની પ્રજાની વાસ્તવિકતા દર્શાવે છે.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, આજ રોજ તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ ભાજપ શાસિત વાગરા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના એજન્ડા મને સોશિયલ media ના માધ્યમથી પ્રાપ્ત થયા હતા, જેમાં ભાજપ શાસિત આ તાલુકા પંચાયત દ્વારા ફરીવાર વાગરા તાલુકાની પ્રજા અને વાગરાની જે ગ્રામ્ય પ્રજા છે તેની મૂળભૂત સુવિધાઓની અવગણના કરવામાં આવી હોય એવું ફરીવાર અહેસાસ થયો છે. ત્યારે મીડિયા અને સોશિયલ media ના માધ્યમથી તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા પંચાયતના વહીવટદાર અધિકારીઓને વિનંતી કરી રહ્યો છું કે વાગરા તાલુકાની જે પ્રજાની મૂળભૂત સુવિધાઓ છે તે આપવામાં તમે છેલ્લા સાડા ચાર ચાર વર્ષથી અસફળ રહ્યા છો. આવનાર દિવસોના અંદર વાગરા તાલુકાની અંદર જે પ્રજાની મૂળભૂત સુવિધાઓ છે, જેમ કે નજદીકી ગ્રામ્ય લેવલમાંથી વાગરા ગ્રામ્ય કક્ષા ઉપર સુવિધા મેળવવા માટે આવતી જે મહિલાઓ છે, મા દીકરીઓ છે, તેમની સુરક્ષા માટે જાહેર શૌચાલયનું અવ્યવસ્થા વાગરાના જમીની લેવલ ઉપર જોઈ શકો છો આપ.
પાણીની જાહેર વ્યવસ્થા ઊભી કરવામાં વાગરા તાલુકા પંચાયત અસફળ રહી છે. નજદીકી ઔદ્યોગિક હબ વિસ્તાર હોવા છતાં વાગરા તાલુકાના અંદર એજ્યુકેટેડ બાળકો આજે પણ રોજગાર માટે વલખા મારી રહ્યા છે. વાગરા તાલુકા લેવલ ઉપર મોટું એક આરોગ્યલક્ષી જાહેર હોસ્પિટલ ઊભું કરવામાં પણ તાલુકા પંચાયત નિષ્ફળ નીવડી છે. અને વધુમાં જો કહું તો વાગરાના ગ્રામ્ય લેવલની કક્ષાની તમે સ્વચ્છતા મીડિયા અને સોશિયલ મીડિયાના કેમેરાના મિત્રો જો ફેરવશે તો એની સત્ય હકીકત બહાર આવશે. માટે આવનાર દિવસોના અંદર વાગરા તાલુકાની જે પ્રજા છે તેને પડી રહેલી પ્રશ્નો છે તેને વાચા આપવા માટે વાગરા તાલુકા કોંગ્રેસ જ્વલન આંદોલન કરીને પ્રજાના પડતર પ્રશ્નોને ઉઠાવીને આવનાર દિવસોના અંદર આ ભાજપ શાસિત તાલુકા પંચાયત સામે આંદોલન છેડીને પ્રજાના પ્રશ્નોને વાચા આપશે. જય હિન્દ, જય ભારત.
સૈફ અલી ભટ્ટી સાથે C N twenty four news, Vagra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.